પરિવર્તિની એકાદશી, વામન એકાદશી, ભાદરવા સુદ એકાદશી. એકાદશી માતની જય હો. હે કેશવ, ધર્મરાજા બોલ્યા, હવે મને ભાદરવા માસની શુક્લ પક્ષની એકાદશીનો મહિમા જણાવો. હે અજાતશત્રુ, ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું, ભાદરવા સુદ એકાદશીને જયંતી એકાદશી તથા વામન એકાદશી પણ કહેવામાં આવે છે. એ એકાદશીએ ભગવાન વિષ્ણુ પડખું ફેરવે છે એટલે તેને પરિવર્તિની એકાદશી પણ કહેવામાં આવે છે અને તેની કથા હું કહું છું તે તમે સાંભળો. પૂર્વે બલિરાજા નામનો એક દાનવ થઈ ગયો. તે દાની, સત્યવાદી અને બ્રાહ્મણોની સેવા કરવાવાળો હતો. તે સદાય તપ, યજ્ઞ, હોમ, હવન, પૂજન કરતો. તે મારો પરમ ભક્ત હતો અને મારી પૂજા પણ કરતો હતો. પોતાની ભક્તિના પ્રભાવે તેણે સ્વર્ગનું રાજ્ય પ્રાપ્ત કરેલું એટલે દેવો માટે તે શત્રુરૂપ હોવાથી દેવતાઓ મને તેના ત્રાસમાંથી છોડાવવા માટે વિનંતી કરી એટલા માટે મારે વામન રૂપે તેને છેતરવો પડ્યો. હું તેના આંગણે ભિક્ષા માંગવા ગયો. મેં તેની પાસે ત્રણ ડગલાં પૃથ્વી માંગી અને તેણે તે આપવા સંકલ્પ કર્યો. મેં મારું વિરાટ સ્વરૂપ ધારણ કર્યું. મારા પગ ભૂલોકમાં, જાંઘો ભુવનલોકમાં, કમર સ્વર્ગલોકમાં, પેટ મહાલોકમાં, હૃદય જનલોકમાં, કંઠ તપલોકમાં અને સુખ સત્યલોકમાં. મારું આવું સ્વરૂપ જોતાં બધા દેવો મારી સ્તુતિ કરવા લાગ્યા. મેં એક ડગલાથી પૃથ્વી અને બીજા ડગલાથી ત્રિલોક માપી લીધું. પછી ત્રીજું ડગલું ક્યાં મૂકવું તે પૂછ્યું ત્યારે મારા પરમ ભક્ત બલિએ પોતાનું મસ્તક મારા ચરણમાં મૂકી દીધું. હે જગતપતિ, આપ ત્રીજું ડગલું મારા મસ્તક ઉપર મૂકો અને મેં મારો પગ એના માથા ઉપર મૂકી તેને હું પાતાળમાં લઈ ગયો. ત્યાં તે મારા શરણે આવ્યો. ત્યારે મેં કહ્યું, હે રાજન, તારી ભક્તિથી હું અત્યંત પ્રસન્ન થયો છું. તે જોઈને તારે જે જોઈએ તે તું માંગ. ત્યારે બલિરાજાએ હાથ જોડીને કહ્યું, હે પ્રભુ, મને સદાય તમારા ચરણોમાં સ્થાન આપો. મેં કહ્યું, રાજન, હું સદાય તારી પાસે રહીશ. મેં આ કાર્ય ભાદરવા સુદ અગિયારસના દિવસે કરેલું તેથી તે દિવસથી મારી એક મૂર્તિ બલિરાજા પાસે અને બીજી ક્ષીરસાગરમાં છે. હે ધર્મરાજા, એ પવિત્ર એકાદશીના દિવસે મેં આ કાર્ય કર્યું હોવાથી તે એકાદશી કરનારને તથા તેનું મહાત્મ્ય ભક્તિપૂર્વક સાંભળનારને 1000 અશ્વમેઘ યજ્ઞનું ફળ મળે છે. આ એકાદશીના દિવસે દહીં, રૂપાનું અને ચોખાનું દાન કરનાર સમસ્ત પાપોથી મુક્ત થઈ સ્વર્ગલોકમાં જાય છે. બોલો એકાદશી માતની જય હો, કૃષ્ણ કનૈયા લાલની જય હો. રાધે રાધે.